હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ જ વધારે ટેસ્ટી એવા પાતરા બનાવીશું. શિયાળાની ઠંડીમાં ખાવાની બસ મજા જ પડી જશે. બહુ જ મસ્ત અને સોફ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો આ mini patra બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક મિક્સર જાર લઈ લીધેલું છે, એમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરેલું છે, 1 ટેબલ સ્પૂન. હવે આપણે એમાં એટલું જ પાણી એડ કરીશું અને સાથે સાથે એમાં 2 લીંબુનો રસ એડ કરીશું. જો તમે આમલીનું પાણી નાખવા ઈચ્છતા હોય તો આ ટાઈમ પર તમે લીંબુનો રસ એડ ના કરજો. આજે હું લીંબુના રસ સાથે બનાવીને બતાવીશ. તો અળવીના પાનમાં બિલકુલ સ્વાદ નથી હોતો, એટલે એમાં ચડિયાતા એવા ખટાશ રાખવી પડે છે. તો આંબલીના પાણીમાં પણ બહુ જ સરસ બને છે. આજે આપણે લીંબુનો યુઝ કરવાના છે. તો અહીં મેં 2 લીંબુનો રસ એમાં નીચોવેલો છે ખટાશ માટે, જેથી અળવીના પાન બિલકુલ તુરા ના લાગે, એમાં કોઈ પ્રકારની ખંજવાળ જેવું ના લાગે. અને હવે આપણે આને પીસીને એની વ્હાઈટ જેવી પેસ્ટ જેવું બની જશે, વ્હાઈટ લિક્વિડ બનશે. એ આપણે સાઈડ પર મૂકી દઈશું. જુઓ, અહીં મેં પાન લઈ લીધેલા છે. પાનને ખૂબ સારી રીતે ધોઈને લીધેલા છે. તો લગભગ 15 જેટલા પાન છે, નાના પાનની સંખ્યા વધારે છે. અહીં પાછળ મેં એના નસ જે આવે છે જાડી તે કટ કરી લીધેલી છે છરીની હેલ્પથી અને સરસ ધોઈને લૂછી કાઢેલા છે. હવે જો આપણે એના માટે બેટર બનાવવાના છે તો આપણે પેલું પીસીને તેલ, પાણી અને લીંબુનું મિશ્રણ એડ કર્યું છે. સાથે સાથે આપણે એમાં જ કેટલાક બધા જ મસાલા કરી લઈશું. તો મેં ગોળનો પાવડર એડ કરેલો છે, એની જગ્યા પર તમે ખાંડ પણ લઈ શકો છો. તો 2 ચમચી જેટલો ગોળનો પાવડર લીધેલો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે અળવીના પાનમાં જે મસાલો કરીશું એમાં બધા મસાલા થોડાક ચડિયાતા એડ કરીશું. તો તમે જે રીતે પસંદ કરતા હોય એ રીતે વધારે કે ઓછું કરી શકો છો. એક મોટી ચમચી ભરીને મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરેલી છે. અને હવે આપણે એમાં પાવડર મસાલા કરી લઈશું. તો આ રીતે તમે બનાવશો તો બહુ જ સોફ્ટ રહેશે, અંદરથી બિલકુલ કડક નહીં થાય અને બહારથી ક્રિસ્પી કરશો તો પણ અંદરથી ખાવામાં જ્યુસી લાગશે. એમાં 2 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે, તેનો નટી ફ્લેવર બહુ જ સરસ લાગે છે. અને અજમો એડ કરેલો છે એક મોટી ચમચી જેટલો, આ રીતે હાથમાં મસળીને એડ કર્યો છે. હળદર પાવડર અડધી ચમચીથી ઓછી, લાલ મરચું પાવડર 1 ચમચી જેવો મોટી ચમચી, ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી, 1 નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરેલો છે. તો આ રૂટીનના જ મસાલા આપણે એડ કરેલા છે. બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે એમાં બેસનને એડ કરીશું. તો મેં બેસનને અગાઉથી ચાળીને રાખેલું છે. તો અહીં મેં 2 કપ ફૂલ ભરીને બેસન એડ કરેલું છે. તો 15 જેટલા પાન છે એના માટે આપણે 2 કપ ભરીને બેસન જરૂર પડશે. તો 2 કપ જેટલું મેં બેસન એડ કરેલું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને મીડિયમ ઘટ એવું આપણે બેટર બનાવીશું. તો હું તમને અગાઉ કન્સિસ્ટન્સી બતાવી દઉં છું. અત્યારે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈ અને આપણે બેટર તૈયાર કરી લઈએ. તો જુઓ, આ રીતે મેં થોડુંક થોડુંક પાણી એડ કરતી જાઉં છું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. રેસીપી ગમે તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરજો ફ્રેન્ડ્સ. એક રેસીપી બનાવીને શૂટ કરવા માટે ઘણી એવી મહેનત લાગતી હોય છે, તો આપ સપોર્ટ કરજો. બિલકુલ ફ્રીમાં છે. એક લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં પછી હાથેથી જ એને સારી રીતે મિક્સ કર્યું. હાથેથી ખૂબ સારું એવું મિક્સ થાય છે અને 3થી 4 મિનિટ જેવું મેં એને ફેટી લીધેલું આ રીતે, તો થોડુંક હલકું પણ થઈ જાય છે. અને બેકિંગ સોડાનો ઉપયોગ કર્યા વગર આપણા પાતરા અંદરથી એકદમ સરસ સોફ્ટ પણ બનશે, ફૂલશે પણ ખરા અને ખાવામાં એટલા મસ્ત લાગશે ને કે પછી તમે કાયમ આ રીતે બનાવવાનું પસંદ કરશો. તો જુઓ, આ રીતનું મીડિયમ એવું ઠીક રાખ્યું છે, બહુ વધારે પાતળું નથી રાખ્યું અને બહુ વધારે પડતું જાડું પણ બેટર નથી રાખેલું. હવે આપણે પાનની ઉપર એને લગાવી દઈએ. તો અળવીના પાન પર કઈ રીતે લગાવાય એ તમને બતાવું છું. સાથે સાથે ફ્રેન્ડ્સ, આજે આપણે mini patra બનાવી રહેલા છે, નાના નાના સાઇઝના. કોઈક મહેમાન આવે ત્યારે સરસ એવા વધારે ક્વોન્ટિટીમાં મૂકી શકાય. તો તમે 2 મોટા પાન અથવા નાના હોય તો 3 પાન સુધી તમે લેજો. બહુ વધારે પાન લઈને mini patra ના બનાવતા, નહીંતર પછી મોટા બની જશે ને. તો જો આ રીતે આપણે બેટર લગાવી દઈશું. તો તમારી પાસે કોઈ ચોપિંગ બોર્ડ મોટું હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. આજે મેં ઘરમાં જે સિમ્પલ થાળી આવતી હોય છે સ્ટીલની, એનો ઉપયોગ કર્યો છે. એક થાળી મને થોડીક નાની લાગી તો મેં ચેન્જ કરીને થોડી મોટી થાળી લીધેલી છે. હવે આ રીતે બીજું પાન આ રીતે ઉલટું મૂક્યું છે. એના ઉપર જે ઉપરનો પહેલા પાનનો ભાગ છે એ મેં પાછળની સાઈડ રાખ્યો છે એ રીતે, અને એના ઉપર પણ આપણે સારી રીતે બેટર આ રીતે લગાવી દઈશું. તો હાથેથી જ ખૂબ સરળ પડતું હોય છે. હવે આના ઉપર હું એક બીજું નાનું પાન મૂકું છું. તો તમે આ બે જ પાનથી પણ રોલ રેડી કરી શકશો. બહુ સરસ નાનો એવો રોલ બનશે. પણ મારા 15 જેવા પાન છે તો પછી ઘણી વાર લાગે એને આ રીતે બેટર લગાવીને બનાવતા. તેથી મેં 3, 2 પાન એ રીતે એડજસ્ટ કરીને મેં રોલ રેડી કરેલા છે. તો જો આ રીતે આપણે એની સાઈડને ફોલ્ડ કરી દેવાની પછી, અને ફોલ્ડ કરેલી સાઈડ પર પણ આપણે બેટર લગાવી દઈશું કે જેથી એકદમ સરસ બેસનવાળું, એકલા પાન પાન ના લાગે આપણને, તો સરસ બેસનવાળું આપણા mini patra બનીને તૈયાર થાય અને ખાવામાં બહુ જ સરસ લાગશે. તો જુઓ આ રીતે મેં બેટર લગાવી દીધેલું છે. હવે આપણે એનો ટાઈટ રોલ વાળવાનો છે, એકદમ સરસ ટાઈટ વાળવાનો છે, બિલકુલ અંદર બહુ ગેપ નહીં રાખવાની. તો આ રીતે વચ્ચે જરૂર લાગે તો આપણે આ રીતે બેટર પણ લગાવવાનું અને સરસ એવો ટાઈટ રોલ આપણે વાળી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ આપણો રોલ બનીને રેડી છે અળવીના પાનનો. આ રીતે બીજા બધા પાનને મેં બેટર લગાવીને રેડી કરી દઈશ અને પછી તમને બતાવી દઉં છું. તો જુઓ, ખૂબ જ સરળતાથી આ રીતે મેં બધા જ બનાવી લીધેલા છે. બીજી બાજુ મેં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે, તો આપણે એમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો જુઓ, અહીંયા સ્ટીમર લીધેલું છે, તમે જોઈ શકો છો. સ્ટીમરમાં પાણી બહુ જ સારું એવું ગરમ થઈ ગયું છે અને એમાં મેં થોડુંક લીંબાનું છોલતું પણ એડ કરેલું છે કે જેથી ખાર ન જામે. હવે આવી કાણાવાળી જાળી મૂકી દેવાની, એના ઉપર તેલ લગાવી અને આ રીતે ફેલાવી દેવાનું. જો તમારી પાસે તેલ લગાવવા માટેનું આ રીતનું એ ના હોય તો તમે પહેલેથી જ આ કાણાવાળી જે થાળી છે ને એના ઉપર હાથેથી જ તમે તેલ લગાવી અને મૂકી શકો છો. એના ઉપર બધા પાતરા મેં ગોઠવી દીધેલા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, બે રોલની વચ્ચે થોડુંક અંતર રાખવાનું જેથી એ ફૂલે તો સારી રીતે એને જગ્યા મળે. અને અહીં જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે. મેં હાઈ ફ્લેમ પર, મીડિયમ હાઈ ફ્લેમ પર 15 મિનિટ સુધી સ્ટીમ કર્યા છે. અને આપણે છરી વડે ચેક કરી લઈએ કે કમ્પ્લીટલી બફાયા છે કે નહીં અને કેટલા સરસ ફૂલ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે એને ઉતારીને સરસ પ્રોપર ઠંડા કરી લઈશું. મેં પંખા નીચે એને ઠંડા કરી લીધેલા છે. હવે આપણે એને કટ કરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમે બે બે પત્તા લેશો ને તો મેં 2થી 3 જે પાતળા પાતળા રોલ બનાવ્યા છે ને એ રીતના નાના નાના ભજીયા બનશે, બહુ મસ્ત લાગે છે એ પણ. અને આ રીતે આપણે એને પહેલાં કટ કરી લઈશું અને પછી હું તમને બતાવું છું કે કેટલા સારી એવી ક્વોન્ટિટીમાં બન્યા છે એ પણ બતાવું. જો આટલો નાની સાઇઝનો કેટલો મસ્ત લાગે છે ને, અને ખાવામાં તો એટલું ફાઇન લાગે છે ને, મજા જ પડી જાય. બસ ચા હોય તો વળી સોને પે સુહાગા જેવું થઈ જાય, હે ને. તો જો આ રીતે મેં બધા જ કટ કરી લીધેલા છે અને હવે આપણે એનો વઘાર કરીશું. આવા પણ ખાશો ને તો મજા જ પડી જાય છે, પણ વઘાર કરીએ તો એનો સ્વાદ અનેક ગણો વધી જાય. હવે આપણે એમાં 2 ચમચી જેવું તેલ લઈશું અને સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈની ક્વોન્ટિટી તમે વધારે ઓછી રાખી શકો છો, એમાં રાઈનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. મીઠા લીમડાના પાન એડ કર્યા છે, 2 મોટી ચમચી જેટલા તલ એડ કર્યા છે અને હિંગ એડ કરેલી છે. આ સમયે તમે લીલા મરચાં પણ વચ્ચેથી કટ કરીને અથવા ગોળ ગોળ કટ કરીને એડ કરી શકો છો.
મારે બાળકો ખાવાના છે, બહુ વધારે પડતું તીખું નથી બનાવવું, તેથી મેં નથી એડ કર્યા. હવે એમાં પાતરા એડ કરીને આ રીતે સરસ બધી વસ્તુને હલાવી લીધેલી છે. ઉપરથી થોડા લીલા ધાણા એડ કર્યા છે. જો તમને ક્રિસ્પી ખાવાનું પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે એક સાઈડ પર 2 મિનિટ જેવું થવા દેવાનું, એકદમ સ્લો ફ્લેમ પર તેલ નાખીને બીજી સાઈડ પર થોડીક વાર માટે થવા દેવાનું. જુઓ, આ રીતે રેડી થઈ ગયા છે. તો મેં ઉપર થોડુંક કોપરાનું છીણ એડ કરેલું છે, એ ઓપ્શનલ છે પણ એનું ટેસ્ટ મસ્ત લાગે છે. ગાર્નિશિંગ માટે એડ કરેલું છે. બહુ જ ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમ્યું હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Take care, bye bye.